જય અંબે, જય ગિરનારી. સત્યા કા માર્ગ ક્યાં હે? ફરી પાછું એકવાર આપણા જીવનનું કલ્યાણ થાય, કારણ કે આપણો ઉદ્દેશ એક જ છે કે જીવનનું કલ્યાણ થાય, જીવનમાં શાંતિ મળે. કારણ કે અત્યારે શોધ બધાને શાંતિની છે, તો આપણા ઘરની અંદર સુખ અને શાંતિનો વાસ થાય એટલા માટે દ્વારનું ખૂબ મહત્ત્વ છે. નવું વર્ષ આવી રહ્યું છે તો ચોક્કસ આપણા દ્વારની અંદર સ્વસ્તિક ચોક્કસ બનાવો, કારણ કે અત્યારે આપણે પરંપરા ભૂલી ગયા છીએ. આપણે સનાતન ધર્મનું ચિહ્ન, સનાતન ધર્મનું જે શક્તિ કહેવાય એ સ્વસ્તિકમાં છે. સ્વ અસ્તિત્વને જાગૃત કરવાની શક્તિ એ સ્વસ્તિકમાં છે. આપણે સાથીઓ બનાવીએ છીએ, ત્યાં સાથીઓ બનાવવાથી ચાર સુખ આપણને ચોક્કસ મળે છે. પહેલું સુખ છે સ્વાસ્થ્યનું, શરીર બધાના નિરોગી રહે છે. સાથે સાથે બીજું સંતાનોનું સુખ. પહેલું સુખ છે એ સ્વાસ્થ્યનું છે, બીજું સુખ સંપત્તિનું છે, કારણ કે આપણું જીવન શરીર ચલાવવા માટે આપણા જીવનમાં સંપત્તિની દરેકને જરૂર પડશે. ત્રીજું સ્વસ્તિક શું સુખ આપે છે? તો કે સારા સંતાનોનું સુખ આપે છે. અને ચોથું સુખ છે એ સંસ્કારનું છે. જો આપની પાસે શરીર સારું હશે, આપની પાસે સંપત્તિ સારી હશે, આપણા જીવનમાં સંતાનો સારા હશે અને આપણા જીવનમાં સંસ્કાર સારા હશે, તો આપણું જીવન અયોધ્યા ધામ રામચરિત્રની કૃપા, કારણ કે નવું વર્ષ આવી રહ્યું છે, એની અંદર રામ ગાદીએ બેઠા હતા, રામ રાજ્યની જ્યારે સ્થાપના થઈ હતી. અને અત્યારે તો આપણે આનંદમાં રહેવાનું, કારણ કે વર્ષો જૂનું જે રામ ભગવાનનું જે સાનિધ્ય હતું એ અત્યારે રામ અયોધ્યા ધામની અંદર રામચંદ્ર ભગવાનનું સ્થાન મંદિરનું નિર્માણ થઈ ગયું છે. તો આપણા દરેકના જીવનની અંદર રામ ભલે જ્યાં જ્યાં બેઠા હોય, કારણ કે એમનું અસલ ધામ તો આપણે જાણીએ છીએ કે રામચંદ્ર ભગવાન ક્યાં બેઠા છે, પણ અયોધ્યા ધામ, કારણ કે ભગવાનનું ધામ છે, એ ધામ છોડી, કારણ કે વૈકુંઠ એ પૂર્ણ ધામ છે, એમનું મૂળ ધામ છે, પણ એ છોડીને અત્યારે અયોધ્યામાં બેઠા છે. તો એ રામચંદ્ર ભગવાનની કૃપા આપણા જીવનમાં સ્વ અસ્તિત્વને જાગૃત કરો. માટે નવા વર્ષથી ચોક્કસ એક યાદ રાખજો, કારણ કે ઘરનું વાસ્તુ આપણે કહીએ છીએ ઘરની અંદર આ તકલીફ છે, આ ખૂણામાં આ વસ્તુ વ્યવસ્થિત નથી, રસોડું યોગ્ય દિશામાં નથી, બેઠક રૂમ યોગ્ય દિશામાં નથી. પણ એટલું યાદ રાખજો, શાસ્ત્રમાં કીધું છે દેહલ્યામ વાસ્તુ પુરુષાય નમઃ. તમે જે દ્વાર છે એના દેહલ્યામ એટલે જે ઉમરાનો ભાગ છે એના વચ્ચોવચ્ચ વાસ્તુ દેવતાનું પૂજન થાય છે. જે ઘરની અંદર સ્વસ્તિક થતા હશે, જે ઘરની અંદર દેહલ્યામ વચ્ચોવચ્ચ ઉમરાની અંદર 5 ચાંદલા પણ તમે કરશો તો ચોક્કસ તમારા ઘરની અંદર વાસ્તુ દોષ નહીં લાગે. અને જે ઘરની અંદર સ્વસ્તિક થતું હોય, જેનો દ્વાર શુદ્ધ હોય, એના ઘરની અંદર દેવતાઓ પણ પ્રવેશ કરતા હોય છે. અને આપણા ઘરની અંદર દેવોની કૃપા હોવી જ જોઈએ. માટે આ નવા વર્ષની અંદર દરેક લોકો, જે જૂની પરંપરા છે આપણી, આપણા ગયડાઓ પણ, આપણા જે વૃદ્ધ, આપણા જે સંસ્કૃતિ, આપણા ઋષિમુનિઓ પહેલું એવું કહેતા હતા કે જે ઘરની અંદર સ્વસ્તિક ના હોય ત્યાં પરમાત્મા ક્યારેય પ્રવેશ નથી કરતા. અને હા, ચોક્કસ નવા વર્ષની અંદર દરેકના ઘરની અંદર આસોપાલવનું તોરણ ચોક્કસ બાંધજો, કારણ કે અશોક છે, અશોક વાટિકા જે સીતા માતા પણ જે વાટિકાની નીચે જે ઝાડ નીચે બેઠેલા છે એ ઝાડનું નામ છે આસોપાલવ. એટલા માટે આપણા શાસ્ત્રમાં પણ વાર તહેવારે, નવો તહેવાર હોય તો તમે ડિઝાઇનવાળા ભલે ગમે તેવા તોરણ બાંધતા હો, પણ આસોપાલવનું તોરણ તહેવારની અંદર આપણા આંગણે હોવું જ જોઈએ, જેની પોઝિટિવિટી, કારણ કે લીલીવાડી ત્રણ વૃક્ષ એવા છે કે જેને પાનખર ઋતુ નથી આવતી. એક કેળના પાન, બીજું આસોપાલવના પાન અને ત્રીજું કપૂરી પાન. એટલા માટે પૂજામાં પણ આ ત્રણ પાનનો જ સદુપયોગ લોકો કરે છે. માટે નવા વર્ષની અંદર દરેકના આંગણે આસોપાલવનું તોરણ ચોક્કસ બાંધજો, જેથી આવનારું વર્ષ, અત્યાર સુધી ભલે આપણા જીવનમાં કોઈ કષ્ટ હોય, જીવનમાં દુઃખ હોય, પણ એક આસોપાલવનું પાન, એક સ્વસ્તિક બનાવવાનું ઉમરે ભૂલતા નહીં, કારણ કે આ કર્મથી તમારા જીવનમાં ચોક્કસ એકવાર અનુભવ કરો. આ મારી વાત સાંભળવાથી નહીં, પણ તમે એકવાર કર્મ કરશો તો કર્મ તેરે અચ્છે કિસ્મત તેરી દાસી હે, મન તેરા સાફે તો ઘર મેં મથુરા કાશી હે. તમારું ઘર તીર્થ બનશે અને જેમ તીર્થોમાં શાંતિ હોય છે, જેમ મંદિરોમાં શાંતિ હોય છે, ઘર આપણું મંદિર બને અને એ જ શાંતિ આપણા ઘરની અંદર પ્રાપ્ત થાય. આજનો વિડીયો ભગવતીમાં જગદંબાના ચરણમાં અર્પણ કરતા અને ચોક્કસ તમે આચરણ કરજો. બોલીએ શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય.